નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 21/11/2024, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 4000થી 4685 રૂપિયા, ચણા 900થી 1175 રૂપિયા, મઠ 946થી 946 રૂપિયા, અડદ 1060થી 1335 રૂપિયા, મગ 766થી 766 રૂપિયા, ધાણા 800થી 1000 રૂપિયા, જુવાર 400થી 840 રૂપિયા, વરિયાળી 1185થી 1420 રૂપિયા, તલકાળા 3270થી 4295 રૂપિયા, તલ સફેદ 1800થી 2900 રૂપિયા, ઘઉં ટુકડા 599થી 648 રૂપિયા, મગફળી 910થી 1150 રૂપિયા, કપાસ 1100થી 1503 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.